ગાંધીનગરમાં ગુરુ પૂર્ણિમાની ભવ્ય ઉજવણી, ભીખુદાન ગઢવીની હાજરીથી કાર્યક્રમ બન્યો યાદગાર. ગાંધીનગરના સેક્ટર 28 ખાતે આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે યોગ પરિવારના સભ્ય દ્વારા એક ભવ્ય અને યાદગાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિવિધ મહાનુભાવો અને કલાકારોની ઉપસ્થિતિએ કાર્યક્રમમાં ચાર ચાંદ લગાવ્યા હતા. કાર્યક્રમની શરૂઆત ચંદ્રમલભાઈ દ્વારા વિધિવત રીતે કરાયેલા યજ્ઞથી થઈ હતી, જેમાં ઉપસ્થિત સૌ સભ્યોએ આહુતિ આપીને ધન્યતા અનુભવી હતી. આ ધાર્મિક વિધિ બાદ કાર્યક્રમમાં જોડાતા જ લોકપ્રિય ડાયરા કલાકાર શ્રી ભીખુદાન ગઢવીએ પોતાની આગવી શૈલીમાં સૌને મંત્રમુગ્ધ કર્યા હતા અને કાર્યક્રમની શોભામાં અભિવૃદ્ધિ કરી હતી. આ પ્રસંગે સ્થાનિક કોર્પોરેટર શ્રી સવજીભાઈ અને સોનાલીબેનની ઉપસ્થિતિએ કાર્યક્રમને વધુ ગૌરવવંત બનાવ્યો હતો. તેમણે યોગ પરિવારના આયોજનને બિરદાવ્યું હતું. આ કાર્યક્રમમાં સેક્ટર 28 ગાર્ડનના યોગ શિક્ષકો શ્રી ભરત શાહ અને શ્રી ભૂપેન્દ્રસિંહનું તેમના યોગ ક્ષેત્રે આપેલા યોગદાન બદલ સન્માન કરવામાં આવ્યું હતું. આ સન્માન સમારોહ યોગ પરિવારના સભ્યો માટે પ્રેરણાદાયક બન્યો હતો. સમગ્ર કાર્યક્રમનું આયોજન સુચારુ રીતે થયું હતું અને ઉપસ્થિત સૌ મહેમાનો તથા યોગ પરિવારના સભ્યોએ ગુરુ પૂર્ણિમાના આ પાવન પર્વની ભવ્ય ઉજવણીનો આનંદ માણ્યો હતો. અહેવાલ ચિંતન શાહ, Blue Crime News, Gandhinagar.
શુભ દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. સેક્ટર 28ના આ ગાર્ડનમાં હમણાં તો નવો જ બન્યો છે ગાર્ડન, એટલે મને સૌથી કાકાએ કીધું કે ખૂબ સરસ શેડ બનાવી અને બહેનો અહીંયા યોગ કરે છે. એટલે તમે બધા બહેનો, આમ તો ઘણા બધા બહેનોના સ્ટેટસમાં હું રોજ જોઉં છું કે બહેનો અહીંયા 28માં યોગ કરતી હોય છે. છાયાબેનના સ્ટેટસમાં હું જોતી હોઉં, નૈનાબેન ઘણી વખત મૂકતા હોય છે, ઘણી બધી બહેનો મારા પરિચયમાં. આ ભીખુદાન મામા અમારા મામા થાય, એટલે એમણે દીકરી કીધી એવું.
હોય પણ ધણી એ ધણી, પછી ધણી વગરનું ઘર કહેવાય. સાચું કહું છું, કોઈને થોડુંક ઓછું સમજાશે પણ એ જરૂરી છે. એટલે ધણીને સાચવવો. પતિ એ પરમેશ્વર છે. એટલે પતિને જેટલું મંગળસૂત્રને સાચવો છો ને એટલી જ રીતે પતિને સાચવો. મંગળસૂત્ર જેટલું મને મારા ઘરના કે હમણાં મને કે ગોબા પડી ગયા છે મંગળસૂત્રમાં, તો મેં કીધું મારા ગોબા કોઈ ઉપાડતું નથી, પણ મંગળસૂત્ર એ પણ જરૂરી છે એટલે ધણી પણ જરૂરી છે અને ધણીને સાચવો. બે રોટલી.